ચોરવાડ ખાતે જૂનાગઢ સંસદના માર્ગદર્શન હેઠળ ધાબળા વિતરણ કરવામાં આવ્યા.
જય સિયારામ. આજરોજ ચોરવાડ મુકામે જે પ્રધાનમંત્રી શ્રીએ અયોધ્યા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી થઈ રહી છે, ત્યારે જે આહવાન કર્યું છે કે તમામ જગ્યાઓ, તમામ ધર્મસ્થાનો ઉપર સાફ સફાઈ થાય, તે અંતર્ગત આજે જે લોકો કાયમી સફાઈ કરે છે તેમને સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા એક ધાબળા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તમામ સફાઈ કામદારોને અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત ચોખાનું વિતરણ અને મંદિરનો એક ફોટોગ્રાફનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જય સિયારામ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.